નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌની ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. રાજ્ય સરકારના પેન્શનરોને પેન્શનમાં કરાયો પંદર ટકાનો તોતિંગ વધારો. તો મિત્રો, વહેલી સવારે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. તો તમે તો આ લાભમાં પંદર ટકા લાભ તોતિંગ વધારો કર્યો છે, તો કે કયા વર્ષ સુધી નિવૃત્ત થનારાઓને મળશે આ લાભ, તો તેના વિશે આપણે વિડીયોમાં વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે અપડેટ આવે તો હરેક અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય રીતે મિત્રો કરી દેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, રાજ્ય સરકારના પેન્શન ધારકો માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. તેમના પેન્શનમાં ફરી એકવાર વધારો કરવામાં આવ્યો છે અને આ વધારાના કારણે તે પેન્શનમાં તો વધારો થશે. તો મિત્રો, ડીએ મર્જ સરકારી કર્મચારીઓ માટે વધુ એક મોટું અપડેટ આવ્યું છે. ઘણા દિવસથી મોંઘવારી ભથ્થા મૂળ પગાર વધારાના સાથે મર્જ કરવાની ચર્ચા ચાલી રહી હતી. આ અપડેટ કર્મચારીઓ માટે ખૂબ જ ખાસ છે. ડીએને મૂળ પગાર મર્જ કરવામાં આવશે કે નહીં, આ સમાચાર સંપૂર્ણ વિગતો જાણો. કર્મચારીઓના ઘણા સમયે ડીએ અંગે ચર્ચા ચાલી રહી છે કે સરકાર તેના ગમે ત્યારે મૂળ પગારમાં મર્જ કરી શકે છે. હવે આ અંગે નવીનતમ અપડેટ આવી રહી છે. તમે જણાવ્યું છે કે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થા મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે કે નહીં, અપડેટ પછી ડીએ મર્જ મર્જ ક્યારે થશે અંગેની ચર્ચા અંતે આવી ગયો છે. ચાલો જાણીએ સરકારે મુદ્દે શું કહ્યું છે. કર્મચારીમાં બે પ્રકારની ચર્ચા થઈ રહી છે. દાખલા અંદર કર્મચારીઓ ચર્ચા ચાલી રહી છે કે આઠમો પગાર પંચ અમલ પછી ડીએ મૂળ પગાર ભેળવી દેવામાં આવશે. કેટલા નવા પગાર પંચમાં પહેલાંથી ડીએ સાથે મર્જ કરવાની વાત કરી રહ્યા છે. જો કે સરકાર ground update of D A merge હજુ સુધી કોઈ અંગે સત્તા માહિતી કે નિવેદન આપ્યું નથી. આ અંગે અત્યાર સુધી કોઈ પણ કહેવું કહેવું વહેલું ગણાશે. આઠમો પગાર પંચ અમલ થશે ત્યારે જ સત્ય બહાર આવશે. આ દિવસે ડીએ મૂળ પગાર મર્જ કરવામાં આવશે. આ વર્ષ જાન્યુઆરી જૂનના અર્ધવાર્ષિક ગાળામાં ડીએમાં બે ટકા વધારો કરવામાં આવ્યો છે. હાલમાં કેન્દ્રીય કર્મચારી પંચાવન ટકા ડીએ મળી રહ્યો છે. આગામી ડીએ વધારો જુલાઈ ડીએ વધારો જુલાઈ બે હજાર જુલાઈ બે હજાર પચીસથી ડિસેમ્બર સુધી રહેશે. એવું માનવામાં આવ્યું છે કે આઠમો પગાર પંચ એક જાન્યુઆરી લાગુ કરવામાં આવશે. આ પહેલાં સરકારે પચાસ ટકાથી ઉપર પહોંચી ગયેલા ડીએ ન્યૂને મૂળ પગાર મર્જ કરશે. તે સમયે કેટલાક નિષ્ણાતો કર્મચારીઓને માનવાનું છે કે પગાર આઠમો પગાર પંચ લાગુ થયા પછી ડીએનો મૂળ પગારમાં સમાવેશ કરવામાં આવશે.
જાણો કે આ ડીએને મૂળ પગાર મર્જ કરવામાં આવ્યો હતો. પાંચમા પગાર પંચ અમલીકરણ પછી સરકાર ડીએ મૂળ પગારમાં ભેળવી દીધું. તે સમયે તે સમયે પચાસ ટકાથી વધુ ન હતું. આ પછી છઠ્ઠા સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું છે, પરંતુ ડીએ મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે અને હવે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમો પગાર પંચની અમલ પહેલાં અથવા પછી ડીએ મૂળ પગાર મર્જ કરી શકાય છે. કર્મચારીઓના સંગઠનો સતત માગણી ઉઠાવી રહી છે. છઠ્ઠો પગાર પંચ ડીએ મૂળ પગારમાં ભેળવવામાં વિરોધ કર્યો હતો. તેથી એવું માનવામાં આવી રહ્યું છે કે સાતમો પગાર પંચ, સાતમો સીપીસીમાં એવું આવું થઈ શક્ય નથી. હાલમાં National Council of Joint Consultative Machine સહિતના સંગઠન ડીએ મોંઘવારી ભથ્થું મૂળ પગાર મર્જ કરવાની માંગ કરી રહ્યા છે. સરકારે જવાબ આપ્યો, જો ડીએ મૂળ પગાર મર્જ કરવામાં આવે તો ડીએ મર્જ અપડેટ ન્યૂઝ તો કર્મચારી પગારમાં ફાયદો થશે, જેથી આ માંગ પર ઉઠાવવામાં આવી રહી છે. જો કે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરી રાજ્ય રાજ્યસભાના લેખિત જવાબમાં પહેલાંથી જ કહ્યું છે કે સરકારને ડીએ મૂળ પગાર ભેળવવાની કોઈ યોજના નથી. આઠમો પગાર પંચ અહેવાલ બહાર આવે તે પહેલાં સરકાર ડીએ મર્જ પર સરકારી અપડેટ વચગાળાની રાહત તરીકે મર્જ કરવાની કોઈ યોજના ધરાવતી નથી. આ ડીએ ગણતરી આધાર હશે. જો આઠમો પગાર પર આઠમી સીપીસી અપડેટના સમાચારના અમલીકરણ પહેલાં પછી ડીએ મૂળ પગાર મર્જ કરવામાં ન આવે તો તેની ગણતરી All India Consumer Price Index A I C P data અનુસાર આધાર કરવામાં આવશે. તેમાં ફેરફાર પણ થઈ શકે છે, પણ આઠમો પગાર પંચ હેઠળ ડીએની ગણતરી કઈ રીતે કરવામાં આવશે તેવી સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. સરકાર અંતિમ નિર્ણય લેશે. હાલમાં એઆઈસીપી ડેટા માટે ડીએ વધારાની આધાર બે હજાર સોળ છે. શક્ય આઠમો પગાર પંચ ફેરફાર કરવામાં આવે છે. આઠ પે કમિશન ન્યૂઝ તેમાં ફેરફાર કરવાનો આધાર ફુગાવો હશે. મોંઘવારી દિવસે દિવસ વધી રહ્યો છે. એઆઈસીપીઆઈ ડેટા એઆઈસીપીઆઈ આઈડબ્લ્યુની ગણતરી માટે આધાર વર્ષ ડીએ આધાર વર્ષ બદલી શકાય છે. આ મુજબ બેઝ પર યર અથવા ડીએન બેઝિક સેલરી મર્જ કરવામાં નિર્ણય આઠમો પગાર પંચ ભલામણ પર આધારિત રહેશે. આ પછી સરકાર અંગે અંતિમ નિર્ણય લેશે. તો મિત્રો, આ હતી માહિતી.